મિત્રો, તમે મારી ઉપર જે બે ફોટા જોઈ રહ્યા છો તે એક પિતા અને એક પુત્રીનો ફોટો છે. ત્યારે મિત્રો, તેની વાત કરીએ તો ધોંડીરામ ભોસલે કે જે એક પ્રિન્સિપલ તરીકે પોતાની ફરજ બજાવે છે અને તેની બાજુમાં જે ફોટો છે તે તેની પોતાની જ પુત્રી એટલે કે સાધના ભોસલેનો છે. ત્યારે મિત્રો, આ જે ઘટના છે તે મહારાષ્ટ્રની સાંગલીથી સામે આવી રહી છે કે જ્યાં એક પ્રિન્સિપલ પિતાએ પોતાની દીકરીને નીટ મોક ટેસ્ટમાં ઓછા માર્ક આવવાના લીધે એટલી ઢોરમાર મારી કે પોતાની દીકરીનું સારવાર દરમિયાન મૃત્યુ થાય છે. ત્યારબાદ તેની જે માતા હોય છે એટલે કે ધોંડીરામ ભોસલેની પત્ની, તે પોલીસમાં ફરિયાદ નોંધાવે છે અને અત્યારે ધોંડીરામ ભોસલે છે તે પોલીસ કસ્ટડીની અંદર છે. ત્યારે મિત્રો, એક વાત વિચારવા જેવી એ પણ છે કે કોઈ પણ શિક્ષક છે કે પ્રિન્સિપલ છે તો તેને ક્યારે પણ એવું ન વિચારવું જોઈએ કે તે શિક્ષક છે અથવા પ્રિન્સિપલ છે તો તેના દીકરા અથવા દીકરીને ભણવામાં જ તે રસ હોવો જોઈએ કે ભણવામાં જ તે હોશિયાર હોવા જોઈએ. ત્યારે મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર the Vavad પર.